આપ જોઈ રહ્યા છો Spark Today News. વર્ષો પૂર્વે બારડોલીમાં ગ્રામ પંચાયતનું એક શાસન હતું. તેવા સમયે જ બારડોલીના ઉપલી બજારમાં આવેલા અજીત ઇલેક્ટ્રિક્સ સ્ટોર્સ નામની સિટી સર્વે નંબર 140થી 145ની જમીનમાં ધર્મશાળાનું મકાન હતું અને વર્ષો બાદ અહીં શિક્ષણ વિભાગના અધિકારીઓની કચેરી પણ કાર્યરત કરાઈ હતી. જાણવા જે મળતી માહિતી મુજબ છે તે જ પ્રમાણે ટપાલ વિભાગનો એક કર્મચારી પણ અહીં નિવાસ કરતો હતો. સમય જતાં જૂની ઢબનું બાંધકામ તૂટી જવા પામ્યું હતું અને અહીંયાથી જ વિશાળ જગ્યા ઉપર સરકારી તંત્રની અણદેખી, નિષ્કાળજી અને બેદરકારીને કારણે જ અન્ય કોમના વ્યક્તિઓ દ્વારા કબજો ધરાવનારની કોશિશ કરવામાં આવી હોય તેમ જમીન ઉપર વચ્ચોવચ્ચ દરગાહ બનાવી દેવા હતી. હાલમાં આ સંપૂર્ણ જગ્યાનો કારભાર સુરત જિલ્લા પંચાયતના હસ્તકમાં જોવાનું સામે આવી રહ્યું છે. બારડોલીમાં સુરત જિલ્લા પંચાયતના કરોડોની અવાવરું મિલકત ઉપર ત્રાહિતોનો કબ્જો તેવી એક માહિતી સામે આવી રહી છે.
હું છેલ્લા 1980થી બારડોલીમાં રહું છું અને મારા ધ્યાનમાં આ જગ્યા ઘણા વર્ષોથી હતી અને મેં એના તમામ રેકોર્ડ પણ મેળવવાની કોશિશ કરી અને બારડોલીની સિટી સર્વેમાંથી એના રેકોર્ડ મેળવતા આ જગ્યા આ નકશાના આધારે જેમ દેખાય છે તે પ્રમાણે આ જગ્યા હિન્દુ ધર્મશાળાની જગ્યા છે. સ્પષ્ટ ઉલ્લેખ છે ધર્મશાળાની જગ્યાનો અને આ જગ્યા કાયદેસર જિલ્લા લોકલ બોર્ડ જે તે વખતે અમલમાં હતું એટલે એના હસ્તક આ જગ્યા રહેલી હતી. અત્યારે પણ જિલ્લા લોકલ બોર્ડ એનું ભાડું વસૂલ કરે છે અને એ જગ્યાની અંદર આ ધર્મશાળાની જગ્યા હોય, હું આનું રેકોર્ડ બધા જ મારી પાસે પુરાવા હાજર છે અને જ્યારે પણ મારી ચર્ચા થાય છે પત્રકારો જોડે, ઘણા મિત્રો જોડે, તો ત્યારે પણ હું એમને બતાવું છું કે આ પુરાવા છે, કાયદેસર હિન્દુ ધર્મશાળાની જગ્યા છે અને વારંવાર હું ઈચ્છું છું તેમ આ જગ્યા તાત્કાલિક કબજો મેળવીને એના ઉપર યોગ્ય કોઈ નિર્ણય લેવાય અને એની અંદર ફર્સ્ટ ક્લાસ આયોજન થાય એવી ફરી ફરી મારી જિલ્લા પંચાયતને, હાલની નવી બોડીને પણ મારી વિનંતી છે કે તેઓ શ્રી આ બાબતે યોગ્ય તે પગલાં લે.